નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news Vadodara. વડોદરાના વાઘોડિયા રોડ એલએન્ડટી નોલેજ સિટીની સામે આવેલ શ્રી સ્વામિનારાયણ પાર્ક સોસાયટીના રહીશોએ સહજાનંદ બિલ્ડર ગ્રુપ સામે છેતરપિંડી કરી હોવાના આક્ષેપ સાથે ગુરુવારે મોડી રાત્રે બાપોદ પોલીસ મથક ખાતે પહોંચી સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોનું કહેવું છે કે અમને અંધારામાં રાખવામાં આવ્યા છે, કામગીરી અધૂરી છે અને અમારી જાણ બહાર મકાનોને લોન લઈ મોર્ગેજો કરી દીધા છે. અમારા જરૂરી દસ્તાવેજો અમને આપવામાં આવ્યા નથી. અમારી જાણ વિના અમારા મકાનોના મોર્ગેજ કરી દીધા છે. લોન લીધી છે, મેન્ટેનન્સના રૂપિયા પણ પરત આપ્યા નથી, એનઓસી આપી નથી. અમારા ફોન પણ તે રિસીવ કરતો નથી. અમારી સોસાયટીમાં કુલ એકસો અઠ્યાસી મકાનો છે. મકાનોને પણ તૂટેલી ફૂટેલી હાલત થઈ ગઈ છે. લોન લીધા બાદ આ મોર્ગેજ થયેલા મકાનો અમને વેચી માર્યા છે, એ પણ અમારી જાણ બહાર. અમે અમારા મકાનોની લોન તો ભરી જ રહ્યા છે, તેમ છતાં બીજી બેંકોવાળા અમારા પર નોટિસ આપી રહ્યા છે, એમાં અમારો શું વાંક? આમાં જે બિલ્ડરે છેતરપિંડી કરી છે એનો ન્યાય અમને જોઈએ છે. એના માટે અમે બાપોદ પોલીસ મથક થકી આવ્યા છે અને રજૂઆત કરી છે, ઇન્દ્રકલા પટેલે જણાવ્યું હતું. જ્યારે અન્ય એક રહીશે જણાવ્યું હતું કે સહજાનંદ બિલ્ડર ગ્રુપના બિલ્ડર અમારા ફોન નથી ઉપાડતા, કામગીરી અધૂરી છે, મેન્ટેનન્સ ફંડ છે એ પણ દબાવીને બેઠા છે, અમને પરત આપ્યું નથી. પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે. સ્થાનિક રહીશો ખૂબ જ તકલીફો ભોગવી રહ્યા છે. એકસો અઠ્યાસી કુલ મકાનો છે, જેમાંથી સત્તાણું મકાનો ઉપર વિના જાણ વિના લોન લઈ લીધી છે અને મકાનોના મોર્ગેજ કરી દીધા છે અને લોનની ભરપાઈ પણ કરી નથી. જેથી જેમાંથી એને લોન લીધેલી છે તે બેંક દ્વારા અમને નોટિસ મોકલવામાં આવી છે અને મકાન સીલ કરવાની ધમકી આપેલી છે. ક્લબ હાઉસ, કોમન એરિયા બધી જ વસ્તુઓ પર લોન લઈ લીધી છે. આ મામલે અમે બાપોદ પોલીસ મથક ખાતે રજૂઆત કરી છે. જો નિરાકરણ કરવામાં નહીં આવે તો અમે આગળ બધા જ સોસાયટીના રહીશો મરણયુક્ત પ્રયાસ કરવા તૈયાર છે એવી ચીમકી પણ ઉચ્ચારી હતી. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
Shri Swaminarayan park society જે અ, બાપ ભવન્સ પાર્ટી પ્લોટની બાજુમાં સિદ્ધેશ્વર રેસિડેન્સીની બાજુમાં આવેલી છે.
શું સમસ્યા છે?
સમસ્યા એ છે કે જે સહજાનંદ બિલ્ડર જે આ સોસાયટીનું નિર્માણ કરેલું છે તેમને અમારા સાથે ફ્રોડ કરેલું છે. હાલમાં એ અમારા કોઈ બી ફોન કે કોઈ ઉઠાવતા નથી. એમને બિલ્ડરે અમારા કામ અધૂરા રાખ્યા છે. એમણે અમને જે અમારું મેન્ટેનન્સનું ફંડ છે એ બી દબાવીને બેઠા છે. ફંડ અમને આપ્યું નથી, હેન્ડઓવર સોંપ્યું નથી, પૂરતા પીવાના પાણીની પણ વ્યવસ્થા કરી આપી નથી. હાલમાં અમે રહીશો ખૂબ જ તકલીફ ભોગવી રહ્યા છીએ.
કેટલા મકાનો છે?
ટોટલ અમારે એકસો ને અઠ્યાસી મકાનો છે, જેમાંથી એમણે ટોટલ નાઇન્ટી સેવન મકાનો ઉપર એમણે બિલ્ડરે લોન લીધેલી છે. હાલમાં એ લોનની એ ભરપાઈ એમણે કરી નથી, જેથી કરીને ઇન્ડિયા બુલ્સ દ્વારા જેમાં લોન લીધેલી છે એ લોકો બેંક દ્વારા એનઓસી બેંક દ્વારા અમને નોટિસ પાઠવવામાં આવી છે અને મકાન સીલ કરવાની ધમકી આપેલી છે.
Club house
club house, common area બધા ઉપર એમણે લોન લીધેલી છે.
શું નામ છે તમારું?
શ્રી સ્વામિનારાયણ પાર્ક અને બિલ્ડરનું નામ છે સહજાનંદ બિલ્ડર્સ.
આજે કોને રજૂઆત કરી?
આજે અમે શ્રી ઇન્સ્પેક્ટર સાહેબજી બાપોદ પોલીસ સ્ટેશનમાં સાહેબશ્રી છે તેમને અમે રજૂઆત કરેલી છે.
નિરાકરણ નહીં આવે તો?
નિરાકરણ નહીં આવે તો અમે આગળ અમે કોઈ બી મરણીય પ્રયાસ કરવા તૈયાર છીએ, જે જેમાં સમગ્ર સોસાયટીનો અમારી પાસે સાથ સહકાર છે અને મીડિયા અને અમે અપીલ કરીએ છીએ કે અમારી આ રજૂઆત
રજૂઆત જે છે તે એના સુધી પહોંચાડો.
આગળ સુધી પહોંચી શકે.
શું નામ તમારું?
ઘનશ્યામભાઈ પરમાર, હું રહીશ છું શ્રી સ્વામિનારાયણ પાર્કમાં.
श्री स्वामीनारायण पार्क सोसाइटी में रहते हैं।
क्या दिक्कत है?
वहाँ पर दिक्कत ये है कि पाँच साल से हम लोग रह रहे हैं और उसने हमें जो पेपर्स दिए, इनकम्प्लीट पेपर्स दिए हैं बिल्डर ने, और जब दिया है तो हमको देने से पहले, हैंडओवर करने से पहले हमारे सारे मकान मॉर्गेज कर रखे थे, जो हमें बताया नहीं गया था। उसने लोन ले रखा है, वो लोन भरपाई नहीं कर रहा है, जिसके चलते आज सारे स्वामीनारायण पार्क के जितने भी रहने वाले लोग हैं यहाँ पर आए हैं।
क्या दिक्कत हो रही है?
हमारा एन ओ सी नहीं दे रहा है, हमारा मेंटेनेंस का पैसा नहीं दे रहा, हमारे फोन नहीं उठा रहा है। वो इतना परेशान, सबको परेशान करके रखा है।
ये कितने मकान है?
Near about how many one twenty one eighty eight मकान है वहाँ पर, वन एटी एट मकान है।
One eighty eight. ये बिल्डर कौन है, क्या नाम है उसका, और क्या दिक्कत?
वो सहजानंद बिल्डर्स है, उसमें चार पाँच छः सात का माने पूरा उनका ग्रुप है, पूरा ग्रुप का नाम सहजानंद बिल्डर्स है। और उन्होंने काम भी बिल्कुल सही नहीं करा है, सारे मकान ऐसे टूटे फूटी हालत में हो रहे हैं। और सबसे बड़ी बात यह है कि उसने लोन लिया, हमें बताया नहीं, और वो हमारे मकान उसने मॉर्गेज कर दिए और वो मकान हमें बेच दिए, मॉर्गेज मकान। हमने तो हम तो सब लोन भर रहे हैं, हमारे सब लोग बंदे, सारे लोग लोन भर रहे हैं, तो भी हमारे ऊपर इंडिया बुल्स वाले नोटिस डाल के जा रहे हैं। तो हमारा तो इन लोगों का, हम लोगों का क्या गलती है उसमें? Why should we suffer? तो हम तो हमारा लोन भर रहे हैं, इसमें बिल्डर ने ये जो फ्रॉड किया है उसका जस्टिस चाहिए हम सबको।
आप ये नोटिस के बारे में बताया आपका?
बिल्डर को पता है ना, बिल्डर को पता है।
कहाँ कहाँ आपने रजूआत की? कहाँ कहाँ आपने रजूआत की है?
हमने देखो यहाँ पर बापोद में पुलिस स्टेशन में आ गए, रेरा में आ गए, ये सारे बिल्डर्स के जो ग्रुप में उनको हमने कहा है, और भी तीन चार जगह पे हमने कहा है।
आज आपका जो निराकरण नहीं आएगा, आपका आगे आगे का प्लानिंग क्या है आपका?
निर्णय निर्णय नहीं आएगा ऐसा आप कह रहे हैं? निर्णय क्यों नहीं आएगा? निर्णय हमारे फेवर में आएगा, आएगा निर्णय हमारे फेवर में आएगा, नहीं ऐसा तो बोलो ही मत, हमारे फेवर में निर्णय आएगा, निर्णय देना पड़ेगा उसको, आना ही चाहिए और उसको निर्णय देना पड़ेगा।
आपका नाम?
मेरा नाम इंद्रकला सिंह patel है।